નમસ્કાર, A to Zમાં આપનું સ્વાગત છે. હું છું મીરા ભટ્ટ અને આજે આપણી પાસે આવ્યા છે વિશુ રાજપૂત, કે જેમણે ઇન્સ્ટામાં મોટું નામ કમાવ્યું છે સોશિયલ મીડિયામાં. જેને કહેવાય છે ને કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, આ એક પંક્તિ આ વિશુભાઈ આજે સાર્થક કરીને બતાવી છે. તો આપણે વધુ આજે વાતચીત કરીશું વિશુભાઈ સાથે. વિશુભાઈ, આપ ક્યાંથી આવો છો?
હું અત્યારે મોરબી જિલ્લાનું અને હળવદ તાલુકાનું નાના એવડા ગામડાથી, માથક ગામમાંથી આવું છું.
તમે જે અત્યારે તમારા બંને હાથ અને પગ છે એ નથી, એટલે ક્યારે આ અકસ્માત ક્યારે થયો હતો? નાનપણથી જ નથી કે પછી શું કઈ દુર્ઘટના ઘટી હતી?
હા, એમાં એવું હતું કે જ્યારે નાના હતા ત્યારે પતંગનો શોખ વધારે હોય.
હા.
તો 2012માં હું પતંગ લેવા ગયો હતો અને ત્યારે તો નાના હોય એટલે ખબર ન પડે.
હમ
ત્યારે મારા ઘરની બાજુમાં એક મારા ભાઈબંધનું ધાબું હતું, એ અમે રમતા હતા ને તાર ઉપર પતંગ ટીંગાતી હતી, તો હું જોઈ ગયો એમ. તો મેં કીધું, નાના હોય ત્યારે તો ઓલી પતંગ પડી હોય એ ચગાવવાનો શોખ ન હોય, લૂંટીને ચગાવવાનો વધારે શોખ હોય.
હમ હમ
તો એ અમે લેવા ગયો.
હમ
લેવા ગયો ને તો અંબાણો નહીં.
હમ
એટલે પછી મેં લોખંડનો હરિયો લીધો અને લોખંડનો હરિયો મેં એ તારથી આમ અડતો હતો, હજી તો અહીંયા પોઈગો નહોતો, પણ કે ને કે લોખંડ હોય એટલે અર્થિંગ ખેંચી લે.
હમ હમ હમ
તો પછી એમ ખેંચી લીધો અને એમાં મારા બે હાથ અને એક પગ મેં ગુમાવ્યો.
તો ખૂબ જ એક શોક લાગ્યો હશે કે બે હાથ અને પગ ગુમાવા એટલે ઘણી મોટી બાબત કહેવાય છે કે અત્યારે લોકોને કંઈક જરીક અમથું કંઈક રોગ થયો અથવા તો કંઈક વાગ્યું હોય તો પણ મુશ્કેલી થતી હોય છે.
હા.
જ્યારે તમે બે હાથ અને એક પગ નથી છતાં પણ એક નોર્મલ વ્યક્તિની જેમ તમે અત્યારે જીવન જીવો છો, તો કોઈની મદદ પડે છે કે કાંઈ નહીં, તમે બધું તમારી જાતે જ કરો છો?
ના, અત્યારે જ્યારે કરંટ લાગ્યો ત્યારે બહુ આમ મારી માટે અઘરી વસ્તુ હતી, કારણ કે દી ને રાત હું પણ રોયેલો છું અને બહુ એટલે બહુ જિંદગીમાં એટલી મહેનત કરી છે, એટલે હું અત્યારે આરામથી તમારી સામે બેઠી શકું છું, બધા સામે દુનિયાની સામે અત્યારે દાંત કાઢીને હિંમતથી રખડી શકું છું, કારણ કે હું ત્યારે હિંમત નહોતો હાર્યો એટલે.
હમ હમ હમ
અને જ્યારે મને કરંટ લાગ્યો ત્યારે બેભાન થઈ ગયો હતો. જ્યારે દવાખાનામાં ઉઠ્યો ત્યારે જોયું આ તો મારા હાથ હતા ને અત્યારે હાથ નથી એમ.
હમ
ત્યારે બહુ અઘરી વસ્તુ હતી મારી માટે. પણ મેં એટલી મહેનત કરી છે કે જિંદગીમાં મારે આમ જરૂર હરેક વ્યક્તિએ બધાયની પડે, પણ મારા દિનક્રિયામાં મારે કોઈ એવી જરૂર, કોઈ લોકોની હેલ્પની બહુ જરૂર નથી હોતી. નાનીમાં નાની વસ્તુ હું કરી શકું છું અને સૌથી મોટામાં મોટી વસ્તુ પણ હું જાતે જ કરું છું.
હમ હમ.
સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટામાં તમારા મિલિયન ઉપર તમારા ફોલોવર્સ છે, તો એના વિશે તમે શું કહેશો?
સોશિયલ મીડિયાનો શોખ મને પહેલેથી હતો.
હા.
પહેલેથી. જ્યારે કરંટ લાગ્યા પછી હું ભણવામાં થોડુંક વધારે ધ્યાન દીધું હતું. મેં કીધું હવે શું કરશું એમ, કારણ કે કંઈક નોકરી તો લેવી જશે, નકર આપણને ઘરે બેઠા ખવડાવશે કોણ?
હમ
અને તમને પણ ખબર હોય, મને પણ ખબર હોય કે આજે કોઈના કુટુંબમાં કોઈ વિકલાંગ વ્યક્તિ હોય તો મેં હરેક જગ્યાએ જોયેલું હોય કે એની કદર ન હોય, બહુ ઓછી કદર હોય.
હમ હમ હમ
એ ખૂણામાં બેઠો હોય, હિંમત હાર્યો હોય, જેમ કોઈ ન હોય એવી રીતના બેઠો હોય, અથવા કોઈ ન મળે ને તો છેલ્લે એ રોડ પકડે.
હમ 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 હા
હા, મેં ઘણા લોકોને જોયા છે કે મારી ઘોડે હોય ભીખ માગતા હોય છે, ઘણા લોકો ઘરમાં ને ઘરમાં એક ખૂણામાં બેઠા હોય છે, પણ હું એમાંથી નથી.
હા હા, ચોક્કસ. હમ હમ હમ
હું ખુદ એક રાજપૂત છું અને મને થોડોક આમ પાવર હતો કે મારે કોઈની ગરજ નથી, મારે કોઈ સામે હાથ લાંબો નથી કરવો, હું જાતે મહેનત કરીશ અને જાતે ખાઈશ અને મારા પરિવારને હું સાચવીશ, મારા એકલા ઉપર જ.
હા હા હા. હમ
તો મને પછી સોશિયલ મીડિયામાં ખબર પડી કે આમાં તો પૈસા મળે છે, આમાં બધું થાય છે. પૈસા તો એક સાઈડની વસ્તુ છે, પણ તમારે આગળ વધવું હોય ને તો એ વસ્તુ ઉપર તમને શોખ હોવો જોઈએ. તો મને શોખ પણ હતો એમ.
હમ હમ હમ
તો પહેલાં મેં થોડું ભણવામાં ધ્યાન દીધું, નવમું દસમું ભણ્યો, દસમામાં પાસ થઈ ગયો, પછી મેં આ લાઈન પકડી.
હમ હમ હમ
તો પહેલાં મેં ગેમિંગ યુટ્યુબ ચેનલ બનાવી હતી. તો મેં સખત મહેનત કરી, હું રાત દી ગેમ રમતો અને ગેમ રમીને લાઈવ સ્ટ્રીમ કરતો. એમાં પણ બહુ એટલે બહુ મહેનત માગતા. ત્યારે અમે લાઈવ કરતા, 10 મિનિટ લાઈવ થાય ને ત્યાં અમારા ડેટા પતી જતા.
હા.
હવે ત્યારે તો કોકને કેવું કે ઓલું 19 રૂપિયા વાળું રિચાર્જ કરીને તો કોઈ કરી નહોતું દેતું પહેલાં એમ.
રિચાર્જ. હા હા
તો ત્યારે માન રોજનું 10 મિનિટનું લાઈવ થતું ત્યાં અમારું ડેટા પતી જતું. તો એટલી મહેનત કરવા છતાં અમારે 51,000 સબસ્ક્રાઈબર થયા.
હા
એમાં થોડું ઘણું કમાતો, મારું આંકતો. તો પછી એમાંથી ચેનલ કોકે હેક કરી નાખી.
હા.
તો એમાંથી પછી પાછો હું હારી ગયો.
હમ
મેં કીધું હવે શું કરશું પાછું એમ. તો વાંધો નહીં, મેં કીધું ગેમિંગને મૂકો સાઈડમાં અને પાછું એક વાર અમે બ્રેક લઈ લીધી.
હા.
પછી ધીમે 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 મને ટિકટોકની ખબર પડી કે ટિકટોક એક નવું પ્લેટફોર્મ આવ્યું છે, તો હાલો એમાં વીડિયો બનાવીએ એમ.
હમ હમ
ત્યારે હું એટીટ્યૂડના વીડિયો બનાવતો, કંઈક એવા સેડ વીડિયો બનાવતો.
હા હા.
તો ટિકટોકમાં ધીમે ધીમે 900 કે પહોંચ્યો, 950 કે, ત્યાં ટિકટોક બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું. હા હા.
સારું કરવું શું હવે? પછી ધીમે ધીમે ખબર પડી કે ઇન્સ્ટા નવું પ્લેટફોર્મ આવ્યું બીજું. તો ઇન્સ્ટાગ્રામમાં મહેનત કરી મેં. પહેલાં એટીટ્યૂડના વીડિયો બનાવતો, તો એટીટ્યૂડની શાયરી બનાવતો તો લોકો ઓછા રિસ્પોન્સ દેતા એમ.
હમ હમ
અને સ્વાભાવિક વસ્તુ એ, હું અત્યારે એટીટ્યૂડના વીડિયો બનાવું તો સામેવાળા લોકો કે કે તો આને હાથ નથી અને આવો વીડિયો બનાવે, બધાના મનમાં પ્રશ્ન આવે.
હમ હા હા હા. હમ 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 હમ
મને લોકો કોમેન્ટ પણ કરતા, પણ હું ને કોમેન્ટ ઉપર ધ્યાન દેવાવાળો વ્યક્તિ નથી.
હમ
હું મારા ગોલ ઉપર જ ધ્યાન દેતો હોય હંમેશા કે આવતીકાલ આનેથી બેસ્ટ કરવું, એનાથી આવતીકાલ આનેથી બેસ્ટ કરવું.
હમ હમ
પછી ધીમે ધીમે મેં વિચારતો ગયો કે હવે શું કરવું એમ, હવે તો આમાંય આપણે સક્સેસ થાય એમ નથી, કારણ કે આમાંય લોકો મેણા મારે છે.
હમ હમ હા હા
તો મેં વિચાર્યું, એકદમ શાંતિથી બેઠો હતો અને મને એવો વિચાર આવ્યો કે આપણે બે હાથ નથી, એક પગ નથી, આપણે બધું કરી શકીએ. અને આજની જનરેશન કેવી છે કે થોડુંક દુઃખ પડે ને,
હા, નાસીપાસ થઈ જાય છે.
હા, અને અત્યારે તો એવું થઈ ગયું છે કે પરીક્ષામાં નપાસ થાય ને તો ફાંસી ખાઈ લે છે.
હમ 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 હમ
થોડુંક આમ દુઃખ પડે એટલે કે હવે નથી જીવવું.
નથી જીવવું.
એટલે મને એવું લાગ્યું કે આજની જનરેશનને આપણે સંદેશ આપવાનો મોકો મળ્યો છે, દીધો છે ઠાકરે, તો આપણે સંદેશ આપી લોકોને.
હમ હમ
પછી એવો વિચાર આવ્યો, પછી મેં એક વિડીયો બનાવ્યો કે હું રોડ ઉપર જઈને ડાન્સ કરતો હતો.
હા હા.
એટલે હું લોકોને એવો સંદેશ દેવા માંગતો હતો કે મારે બે હાથ નથી, એક પગ નથી, તોય હું નાચું છું, કૂદું છું, મારે જિંદગીમાં કાંઈ દુઃખ નથી, મારે એટલી મોજ છે.
હમ હમ હા
તો તમને તો બે હાથ દીધા, એક પગ દીધો છે, તો તમારે મોજ હોવી જોઈએ, જિંદગીમાં મોજ રાખો.
હા, બરાબર. હા હા
દુઃખ અને સુખ એ આપણા હાથમાં નથી, પણ દુઃખને સુખમાં કન્વર્ટ કરવું ને એ આપણા હાથમાં છે.
હા હા, આપણા હાથમાં છે.
એની હમું સંઘર્ષ, એની હમું લડવું ને એ આપણા હાથમાં છે.
હમ હા હા
તો મેં એવી રીતે ડાન્સ કરીને પેલો વિડીયો મૂક્યો હતો અને હાંજે મૂક્યો હતો. હાંજે મૂક્યો હતો ને તો ત્યારે 300-400 વ્યૂ આવ્યા હતા. એટલે મેં કીધું હવે વાયરલ નહીં થાય, પણ હકીકતમાં જોયું તો હું તો અને સવારમાં હું થોડુંક ઉઠવાનું મારે લેટ હોય છે, 11 વાગે ઉઠ્યો હું, તો મેં જોયું તો સીધી 60 મિલિયન રીલ હતી અને આમ ફોલોવર તો અતિશય થઈ ગયા હતા.
હમ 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 હા હા હા, સરસ. હા
મેં કીધું યાર આમ આપણે ફેમસ થઈ ગયા, મેં કીધું વાત પતી ગઈ એમ.
હા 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 હા
એટલે લોકોને એવો સંદેશ દીધો. મને લોકોની કોમેન્ટો વાંચતો હતો કે કોમેન્ટો હતી એમાં 3 લાખ કોમેન્ટ હતી.
હા હા,
તો વાંચતો વાંચતો ગયો, મારે હાંજ પડી ગઈ અને લોકો એવી કોમેન્ટ કરતા હતા કે મને એમ થયું કે હજી આપણે લોકોને કંઈક, હા, લોકોને કંઈક સંદેશ આપી એમ.
ઇન્સ્પાયર કરીએ. હા હા હા
પછી બીજા દિવસે મેં લખવા વાળો વિડીયો બનાવ્યો. મારું થોડુંક હિન્દી કન્ટેન્ટ છે, પહેલા ગુજરાતી બનાવતો.
હમ અચ્છા. હા.
ગુજરાતીમાં મેં લોકોને એમ કીધું કે મેં કીધું તમારે બે હાથ છે, મારે બે હાથ નથી. અને હું એમાંથી એક ચેલેન્જ જોઈ ગયો હતો કે તમારે બે હાથ નથી, તમે લખી કેવી રીતના શકો એ ડાન્સ વાળા વિડીયોમાં.
હમ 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 હમ
તો મેં એ વિડીયો બનાવવાનું વિચાર્યું. મેં કીધું મારે બે હાથ નથી, એક પગ નથી, તોય છતાં હું આજ તમને લખીને દેખાડીશ અને મારા અક્ષર પાછા મોતી જેવા છે.
હમ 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 હમ
તો લોકોએ એ વિડીયો સ્વીકાર્યો એમ કે એ વિડીયો તો બહુ એટલે બહુ વાયરલ થયો હતો.
હમ હમ
પછી મેં ગાંઠિયા બનાવી, લોકોની પછી ચેલેન્જ આવવા માંડી.
હા.
કન્ટેન્ટ બની ગયું, મારી પાસે આવી ગયું કે હવે આજ આપણે આ જ લાઈન પકડવી છે એમ.
અચ્છા. હા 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 હા,
અને લોકો મને કહેવા માંડ્યા કે તમે આ ચેલેન્જ કરો, આ ચેલેન્જ કરો, આ ચેલેન્જ કરો.
એ લોકોની ચેલેન્જ તમે એક્સેપ્ટ કરતા ગયા.
એક્સેપ્ટ કરતો હતો અને <clears throat> મને પાછા વટથી કે આ તમારાથી નહીં થાય.
હા હા. હમ હમ
એટલે હું ત્યારે એવો હતો કે લોકોને વિડીયોના બાબતે હું રિપ્લાય આપતો કે ડર ડર કર નૌકા પાર નહીં હોતી, જો કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી.
હા, હાર નહીં હોતી. હા.
તો એવી રીતના મેં બધાને ચેલેન્જ એક્સેપ્ટ કરી કરીને હું બહુ એટલે બહુ એમ મને ફેમ મળ્યું અને લોકોનો દિલથી આભાર કે મને બહુ એટલે બહુ સપોર્ટ કર્યો એમ.
હા. હમ હમ.
અને મેં ઘણા લોકોને મરતા પણ બચાવેલા છે.
હા હા.
મરતા મરતા પહેલા મને એમ કે વિશુભાઈ, મારા જીવનમાં આ તકલીફ છે તો શું કરવું એમ.
હમ હમ. હા હા.
તો હું એને કહેતો કે તું ખાલી કલાક મારા પાસે આવતો રહે એમ, અને તારી પાસે ટાઈમ હોય તો એક દિવસ તારો મારી પાસે વિતાય, તને ખબર પડે કે મારી તકલીફ શું છે ને તારી તકલીફ શું છે એમ.
હા હા. હા હા. હા.
કારણ કે અત્યારે તમારે એકાદો હાથ કપાય, આમ હાથ ભાંગી ગયો હોય ને તો તમે આમ લઈને ફરતા હોય તો તમારાથી કઈ કામ ન થાય.
હમ હમ. હા હા. ન થાય.
તો મારે 10 15 આંગળી નથી, તો મારે કાંડાથી હાથ જ નથી, તો હું મારું જીવન કેવી રીતે સંઘર્ષ હશે, હું કેવી રીતે સંઘર્ષ કરતો હોઈશું, કેટલી મહેનત કરતો હોઈશું, ત્યારે હું બધાને અત્યારે હું વટથી ફરી શકતો હોય, તો મારું કંઈક મહેનત આવી હતી.
હા. હમ. હા હા. હમ હમ. વિશુભાઈ, ઘણી વાર એવું થતું હોય છે કે ફેમિલીમાં જ્યારે બાળક હોય, અતિ મોબાઈલ જોતું હોય અથવા તો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતું હોય છે, ત્યારે ઘરમાં કોઈક ને કોઈક વડીલ હોય છે, પેરેન્ટ્સ હોય છે, એને ટોકવાવાળું હોય છે કે તું ભણવામાં ધ્યાન રાખ અથવા તો અતિ સોશિયલ મીડિયાનો ઉપયોગ ન કરીશ. તો તમારા ઘરમાંથી કોઈ એવું ટોકવાવાળું કે કોઈ હતું કે ભાઈ તું આ નહીં, તું ભણવામાં ધ્યાન રાખ એમ?
આપણે તો જો ગામડાના હતા ને, એટલે ગામડામાં કેવું હોય કે આ બધું લોકો વસ્તુ ઓછી માને, અથવા એમ કે તું કામમાં ધ્યાન દે, ભણવામાં ધ્યાન દે, કંઈક ધંધાનું કંઈક વિચાર, આમ કર, આ બધું મૂકી દે.
હમ હમ.
અને ગામડામાં તો કેવું હોય, વિડીયો બનાવીને એટલે એ નો સારો હોય, બધા એવું કહેતા મને એમ, મને રોકટોક કરતા.
હમ. હમ. હા હા. હા.
પણ મારા ઘરમાં ફેમિલીમાં કોઈ પણ વ્યક્તિ હોય એને હું સમજાવતો એમ કે મમ્મી, મારા બા, નાનીમાં, એ બધાનું કહેતો કે બામાંથી પૈસા મળે છે, એટલે મને કહેતા કે આમાં કંઈ ન મળે, આ બધું તું બંધ કરી દે એમ.
હમ. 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 હમ.
પણ જ્યારે મારા વિડીયો વાયરલ થયા, જ્યારે હું પ્રમોશન કરવા માંડ્યો, ત્યારે મેં દેખાડ્યા કે મેં કીધું મારી ફર્સ્ટ ઇન્કમ મેં ઘરે દીધી, એટલે કીધું કે વાંધો નહીં, મહેનત કર એમ, હવે આમાં જ તું મહેનત કર એમ.
હા. હમ હમ. હમ હમ. હમ.
તો સ્વાભાવિક છે કે અને આજના માતા પિતાને હું કહેવા માગું છું કે ના, વસ્તુ બધી લિમિટમાં સારી એમ, પણ હું આજના માતા પિતાને એવું કહેવા માગું છું કે તમારા બાળકને જે કામમાં શોખ હોય ને એ કામમાં એને મહેનત કરાવો.
હમ. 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 હમ.
તમે ડાયરેક્ટ એમ કહેતા હોય કે તું ડૉક્ટર જ બની જા, પણ એને ડૉક્ટર લાઈનનો કંઈ શોખ જ નથી, તો એ કેવી રીતે ડૉક્ટર બની શકશે?
હમ. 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 હમ.
તમે કદાચ ગમે એટલી મહેનત કરશો એ ડૉક્ટર બની જાય છે, પણ આગળ જતા તો એ કંઈક બીજું જ કરશે, એને શોખ હોય એ જ કરશે.
હા હા હા.
એટલે શોખ હોય એ જ લાઈન પકડાય.
હમ. હમ.
એટલે મેં આમાં મહેનત કરી, મને શોખ હતો, મેં ઘરે સમજાયા બધાને.
હમ.
અને આજના બાળકને અને આજની જનરેશનને હું કહેવા માંગુ છું કે તમે ફેમિલીને સમજાવો, કારણ કે એમને તો ખબર ન પડતી હોય એટલે એ તમને ના જ પાડવાના છે.
હમ. હમ. હા હા. હમ.
પણ તમે સમજાવો કે આમાં આવું થાય, આવું થાય, અને એમાંય તમે ખાલી ખોટી મહેનત નહીં કરવાની, સક્સેસ થઈને દેખાડો બધાને કે હકીકતમાં જે બોલતા હતા એ જ છે આમાં એમ.
હમ. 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 વિશુભાઈ, કયો એવો વિડીયો હોય જે તમે રીલ બનાવી છે કે તમને જે ચેલેન્જિંગ વાળી લાગી હોય, એવી કઈ રીલ છે?
JCB અને હિટાચી.
JCB અને હિટાચી.
હા, કારણ કે સામાન્ય લોકોને શીખતા અત્યારે 3થી 4 મહિના લાગે છે, કારણ કે જેસીબી અઘરી વસ્તુ છે.
હમ હમ
તમારે જે ખોદવું હોય એ ગેર જ આવે ડાયરેક્ટ, કઈ સાઈડ વારવું, કેવી રીતે વારવું.
હમ હમ હા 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 હા
કારણ કે જેસીબી અને હિટાચી અઘરું છે.
હમ હા
થોડીક પણ ભૂલ આવે ને, હિટાચીમાં તો થોડીક પણ ભૂલ આવે ને તો એ પલટી ખાઈ જાય.
હા હા
તો મને ઘણા લોકોએ ચેલેન્જ એવી દીધી હતી કે તાકાત હોય તો જેસીબી ચલાવીને દેખાડો એમ.
હા.
તો આવી રીતે ઘણા બધા લોકોએ મને ચેલેન્જ દીધી હતી અને મારા મામાને ઘરનું જેસીબી અને ઘરનું હિટાચી હતું, એટલે કદાચ ચિંતા નહોતી મારે હોત.
અચ્છા. હા હા.
તો મેં મામાને કીધું, એકવાર વાત કરી, મેં મારે જેસીબી શીખવું. મારા મામા હોત એવા હતા, કારણ કે તમારું પરિવાર એવું હોય ને તો તમે શીખી શકો.
હમ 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 હમ
તો મને બધા એવું કહેતા, ભાંગી જાય ને તો ભલે ભાંગી જતું હોય, પણ તું શીખી જા, તું ધ્યાન રાખજે, પણ તું શીખી જા બધું, હોશિયારો ન રહેતો.
હમ હમ સરસ. હા હા. એટલે ઘરના એ તમને તમારો ઉત્સાહ વધાર્યો છે.
હા, બહુ વધારે હતો એમ.
હા, સરસ. હા.
કદાચ હું શીખું નહીં ને તો મને ખારા થતા, મને મારતા એમ, કે ત્યારે મને ખોટું લાગતું કે આ મારે હે કેમ મને શીખવાડવું એમ.
અચ્છા. હા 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 હા
પણ મને અત્યારે એ વસ્તુ સારી લાગે છે, કારણ કે કોઈ ખાજા લોકો એમ કેમ કે મને જેસીબી ના આવડતું હોય, હું ઓઠથી કહી શકું મને આવડે, ભલે મારે બે હાથ નથી.
હા
તો એ જેસીબી શીખવામાં મારે બહુ મહેનત લાગી હતી.
હા હા
ઓમ ટૂંક સમયમાં શીખી ગયો હતો, કારણ કે ઘરનું હતું, ત્યાં એકલું જ પડ્યું હોય, હાંકતો હોય, મારી રીતે મહેનત કરતો હોય, કોઈ બીક ન હોય કે આમ થઈ જશે આમ થઈ જશે.
હા. હમ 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 હમ
તો શીખી ગયો. અને પછી જ્યારે મેં વિડીયો મૂક્યો ને ત્યારે લોકોની એક જ કોમેન્ટ હતી, ભાઈ માની ગયા તને એમ.
હમ હમ હમ.
એટલે મારી માટે એક અઘરામાં અઘરો ચેલેન્જ હતો જેસીબી અને હિટાચીનો.
એ જેસીબી ને હિટાચી તમે જે ચલાવ્યું એના કેટલા ફોલો, એના વ્યુઅર્સ કેટલા આવ્યા હતા?
મારે વ્યુઅર્સ અંદાજે મને યાદ નથી, પણ મિલિયનોમાં જ, મારા હરેક વિડીયો મિલિયનોમાં.
અચ્છા, ઓકે.
હા,
જે ફોર વ્હીલર્સ તો છે ને એ બધા ચલાવતા હોય છે, પણ ટુ વ્હીલર્સ છે એ ચલાવવામાં તમને કેવું પ્રોબ્લેમ થાય છે?
સામાન્ય. જો આમાં એવું હતું કે શોખની વસ્તુ છે કે તમારા શોખ હોય ને એટલે તમે ગમે એ વસ્તુ શીખી શકો.
હમ
અને જ્યારે હું ખાટલામાં હતો, અને જ્યારે ખાટલામાં હતો ને ત્યારે હું બહાર મને શેરીમાં ખાટલો રાખીને સૂતો હતો, તો હાજા લોકો હોય ને એ આમ આવે ને આમ કાવા મારે ને, એટલે મને એમ થતું કે આ જિંદગી આપણી એવું નહીં આવે એમ, ટુ વ્હીલ તો આપણે ન જ ચલાવી શકીએ એમ.
હમ. હા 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 હા
તો મારા મમ્મીએ, મેં મારા મમ્મીને વાત કરી, મારા આંખમાંથી આંસુ આવી ગયા હતા. અને મેં મારા મમ્મીને કીધું, મેં કીધું આ મમ્મી કેવા કાવા મારે એમ. તો એ મેં મારા મમ્મીને આમ કીધું ને તો મારા મમ્મી આમ થોડાક ભાવુક થઈ ગયા એમ કે બટા આવશે એ દી.
હા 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 હા.
તો એ મારા મમ્મી મને બહુ હિંમત દેતા એમ.
હમ હમ. હા હા.
તો ત્યારે કહેતા કે તું ચિંતા ન કર એમ.
હમ
તો એ છેલ્લે મેં એટલી મહેનત કરી, હું એટલી વખત પડ્યો હું, પણ મને ઠાકરની દયાથી કાંઈ થયું નથી.
હમ
આ હાથ નહોતા ને ત્યારે મેં એટલી મહેનત કરી હતી.
હમ હમ.
હું અત્યારે તમે કોને કે રાઇડિંગ કરવાનું છે અને આની આગળ થવાનું છે, એટલે હું કહી દઉં કે વાંધો નહીં, મને ખાલી બાઇક આપી દો તમે અને હું શીખી જઈશ એમ, એની આગળ થઈ જઈશ.
હા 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 હા.
કોઈ પણ વસ્તુ તમે મને ચેલેન્જ આપો ને એમ કહો બેન 2 દિવસ આપો હું શીખી જઈશ.
હમ
એટલે મારી માટે કોઈ વસ્તુ અઘરું નથી.
હમ
બાઇક શીખ્યા પછી મને એવું લાગ્યું અને આપણે પછી ભાઈબંધો હારે ફરવા લાગ્યા, એક્ટિવા લઈને, બાઇક લઈને.
હા.
અને ત્યારે મને એવું થયું કે ભૂલવું પડાય, ભટકી જવાય પણ ભાગી ન જવાય.
હમ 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 હમ
ભૂલવું પડાય, ભટકી જવાય પણ ભાગી ન જવાય. અને આ તો જિંદગી છે, આવો એકાદ કિસ્સો બગડે એમાં કઈ મરી ન જવાય.
હમ. હા, સરસ.
એટલે પછી ધીમે ધીમે સંઘર્ષ કરતા શીખી ગયા બધું.
વિશુભાઈ, ઘણી વાર કેવું હોય છે કે નવું નવું એક્ટિવા અથવા તો બાઇક કોઈ પણ શીખતું હોય છે ત્યારે એમની સાથે કોઈ ફ્રેન્ડ છે બેસવા માટે ડરતા હોય છે કે નહીં, હજી તો તને આવડતું નથી કે કેમ બેસવું. ત્યારે તમારી પાછળ બાઇકમાં બેસવા માટે જો તમારા ફ્રેન્ડ કોઈ એગ્રી થાય છે? કારણ કે એને તો વધારે ડર લાગે કે ક્યાંક ચલો પાડી દેશે તો, ક્યાંક અકસ્માત સર્જાશે તો એવા કોઈ ફ્રેન્ડ છે તમારા કે બિંદાસ તમારી પાસે સાથે બેસી જતા હોય છે?
હા હા. જોકે હરેક એક વ્યક્તિના સફળ થતો હોય ને એની પાછળ એકાદો તો હાથ હોય જ.
હમ હમ
તો મારા માસીનો દીકરો જ છે, જે મારી સાથે જ આવ્યો છે અત્યારે.
હમ હમ હમ
અને જ્યારે એ તો નાનો હતો, પણ મેં નાનેથી એટલો એને, હું આટલો ટેલેન્ટેડ હતો તો મારા ભેગો ને ભેગો એ રહ્યો છે.
હમ
એના મમ્મી પાસે ક્યારે ગયો હોય એને નહીં ખબર હોય, કારણ કે પહેલેથી જ મારા ભેગો રહે છે.
હમ હમ હમ.
તો અમે બે ભાઈ હારે જ રહીએ અને એને હું શીખવાડતો ગયો કે કેમેરો કેવી રીતે પકડવો, આમ તેમ.
અચ્છા. હમ હમ
અને કારણ કે પહેલેથી મારી હારી રહ્યો છે ને, એટલે એને મારી ઉપર ગરા સુધી વિશ્વાસ હોય કે હું આના ભેગો પહેલેથી રહ્યો છું, આનું મગજ કેવું છે, આનું કંટ્રોલિંગ કેવું છે.
હમ. હા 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 હા.
કારણ કે એ વ્યક્તિ ત્યારે એમ કીધું હતું કે કદાચ તારી પાછળ કોઈ નહીં બેવે ને તો હું બેવીશ, સમજ્યા?
હમ. હા
પડ્યા તો જ્યાં બે હારે ઊભા થઈ જઈશું, લાગશે તો બેન હારે જ લાગશે.
<laughs> હા હા હા.
એટલે એ વ્યક્તિ એવો હતો અને હું એવો હતો, બે સામે સામે એવો ભેગા થયા હતા.
હમ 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 હમ
એટલે એને બીક નહોતી લાગી એમ, જે થાય જે થાય જોયું જશે એમ.
હમ. હા હા
અને પછી ઈ બેઠો હોય એટલે તો પછી સ્વાભાવિક છે કે આ બે જાણા જાય તો આપણે બે એમ, બીક લાગે શરૂઆતમાં.
હા હા હા. અચ્છા, હા.
પણ પછી મારા ઘણા બધા સર્કલો હોય, મિત્રો હોય, મિત્ર સર્કલ બે હતા એમ, તો બધાને ધીમે ધીમે ખબર પડી ગઈ કે હવે વાંધો ન આવે અને પરફેક્ટલી ફાવી ગયું એમ.
હમ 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 હમ.
પછી તો મારા મમ્મી બેઠા, મારા નાની બેઠા, પછી અત્યારે બધાને લઈને ફરી એમ, વાંધો નથી આવતો,
અચ્છા. કોઈ પણ કામ કરવામાં તમને કાંઈ જ પ્રોબ્લેમ નથી થતો કે કશું જ નહીં, બધા જ કામ તમે તમારી જાતે કરી લો છો?
કાંઈ જ પ્રોબ્લેમ નહીં, જાતે કરી લઉં.
ના, ખૂબ જ સરસ. અને રીલ્સ તમે જે બનાવતા હોવ છો એ કઈ પ્રકારની, લોકોને ઇન્સ્પાયર કરે એ ટાઈપની બધી રીલો એવી હોય છે?
હા, અને હા, બધી રીલ્સ એવી હોય છે.
હમ
મારા ત્રણ જાતના કન્ટેન્ટ છે.
હમ
ક્યારેક કોમેડી પણ હોય છે, ક્યારેક લોકોને મોટિવેટ કરતો હોય, અને ત્રીજું કન્ટેન્ટ મારું સેડ છે.
હમ. મોટિવેશનલ, હા હા. લોકો સૌથી વધારે કઈ રીલ તમારી પસંદ કરે છે?
મારી ચેલેન્જિંગની વધારે પસંદ કરે.
ચેલેન્જિંગ વાળી વધારે, હા.
હા, લોકોને એમ કહું કે આ નથી અને આ હું કરીશ આજે, એટલે લોકો ભાવુક જોતા હોય એમ કે કેવું કહેવાય, બે હાથ નથી એક પગ નથી તો આવું બધું કરી શકે એમ.
હમ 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 હમ. હા હા.
તો એ વધારે મારી વધારે રીલ વાયરલ થાય. અને ગુજરાતમાં મારી સૌથી વધારે રીલ વાયરલ થતી હોય તો આપણે સેડ હું શાયરી બોલું.
હમ
મારા જીવનમાં જેટલા કડવા અનુભવ થયા હોય એને હું શાયરીમાં કન્વર્ટ કરીને હું લોકોને કહું છું કે આ રીતના કે આ રીતના એમ.
હમ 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 હમ
બરાબર, શાયરી કહેતો હોય બધાને અને બધા લોકો મને બહુ પ્રેમ આપે, કારણ કે અત્યારે લગભગના જીવનમાં કડવો અનુભવ થતો જ હોય અને સેમ જ થતો હોય એમ.
હા. હમ હમ હમ
તો એ બધા લોકો વધુ શેર કરે એમ. તો વધુ શેર કરવાથી આપણી રીલ ગ્રોમાં આવે.
હમ હમ એક એવી શાયરી કઈ તમે અમારા જે દર્શકો છે એમને પણ તમે સંભળાવો.
હા, સેડ શાયરીમાં સંભળાવી શકું કે મારી એક ખૂબ વાયરલ થયેલી રીલ કે આ તો તમને પોતાના માન્યા હતા ને એટલે તમે આ દિલ ઉપર ઘા મારી ગયા, કે આ તો તમને પોતાના માર્યા હતા ને એટલે કે આ દિલ ઉપર ઘા મારી ગયા, બાકી કોઈના બાપની તેવડ નથી કે આ વિશુના આંખમાંથી આંવડું લાવી શકે.
હમ. વાહ વાહ, ખૂબ સરસ. આજે આપણે વિશુભાઈ સાથે વાત કરી કે જેને કહેવાય છે ને કે મન હોય તો માળવે જવાય, એ આ પંક્તિ ચોક્કસપણે વિશુભાઈ ઉપર સાર્થક થાય છે. વિશુભાઈ, હવે એક આપણે જે અત્યારના જે જનરેશન છે, જે નાના નાના છોકરાઓ છે કે જે ઉત્તરાયણ વખતે પતંગ લૂંટવા જતા હોય છે, તો એને એક એવો સંદેશો આપો કે જેથી કરીને કોઈ આવી દુર્ઘટના ના થાય, તો એના માટે તમે એક સંદેશ આપો.
આપને હું કહેવા માંગુ છું કે તમે જોઈ શકતા હશો કે બધા લોકો સરખા ન હોય. મારે બંને હાથ નથી, એક પગ નથી, હું તો હાલો બધું શીખી ગયો, પણ તમારા માતા પિતા હોય, હવે તમે એક નાની એવડી ભૂલમાંથી આ તમે જોઈ શકતા હશો ઘણા લોકો આથી હું બચી ગયો. ઘણા લોકો પતંગમાં અત્યારે દોડતા હોય, ઘણાના ગળા કપાઈ જાય છે, ઘણાને કરંટ લાગે છે. એક ઉત્તરાયણ એવી નથી કે અકસ્માત ન બન્યો હોય. તો હું બધાને એટલું કહેવા માંગુ છું કે કદાચ 5 રૂપિયાની પતંગ હાટુ તમારી જિંદગી બરબાદ ન કરતા.
ચોક્કસ.
5 રૂપિયાની પતંગ નવી આવે છે, નવી લઈને તમારે ચગાવજો. તહેવારો કરવો, તહેવારો આપણી ના નથી. હું ઉત્તરાયણ કરું જ છું અત્યારે, મારે બે હાથ નથી તોય છતાં કરું છું, પણ તમારી સેફટી રાખીને કરો, જ્યાં ત્યાં દોડો નહીં, કારણ કે સિટી હોય, સિટીના લોકો અત્યારે વધારે દોડતા હોય તો સિટીમાં ટ્રાફિક હોય, તમને કોઈ હડફેટે લઈ લે, તો તમારા જિંદગીનું ખાસ ધ્યાન રાખો. અને આ ઉત્તરાયણ છે અને ઘણા એવા તહેવારો હોય કે જેમાં તમારે બહુ સેફટી રાખીને તમારા તહેવારો ઉજવવા પડે છે. તો તહેવારો ઉજવો એની ના નથી, પણ બહુ સેફટી રાખજો, કારણ કે એક નાની એવડી ભૂલને કારણે તમારી જિંદગી આખી બરબાદ થઈ જાય છે. દોસ્તો, તમે જોઈ શકતા હશો, આ તો બધું અમે શીખી ગયા, નકર અમારે એ ખૂણા બેહવાનો વારો આવે, પણ બહુ ધ્યાન રાખજો એમ.
દિવાળી હોય કે ઉત્તરાયણ હોય, કોઈ પણ પ્રસંગ હોય છે ત્યારે કંઈક કંઈક નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે, કે ઉત્તરાયણ વખતે જે બનાવ બન્યો હતો વિશુભાઈ સાથે, કે એ જીવતો જાગતો દાખલો આપણી સામે છે. તો ઉત્તરાયણ વખતે ઘણા બધા છોકરાઓને જે વિશુભાઈ મેસેજ આપ્યો છે એને અનુસરો. A to ઝેડમાં ફરી આપણે મળીશું ખાસ ખબર સાથે. હું છું મીરા ભટ્ટ. આભાર.